કેટલાક યુવાનો એકતરફી પ્રેમમાં પડે છે. આ અવસ્થા છે ને પ્રેમમાં પડવાની અવસ્થા છે. પેલા પ્રેમમાં પડે, વેમમાં પડે ને પછી ડેમમાં પડે. આવો યુવાન પણ એક બ્રેકઅપમાં નાસીપાસ થઈ જાય એને યુવાન કહેવાય, એને યુવતી કહેવાય? અને લવેરિયા થઈ જાય. મેલેરિયાથી જેટલા મર્યા છે એના કરતા વધારે લવેરિયાથી મરી જાય છે. મેલેરિયાની તો વેક્સિન છે કે મેલેરિયામાં તો દવા છે. આ લવેરિયા થઈ જાય, વિકસિત ભારત કશું ના કરી શકે. તું એકને નથી હાચવી એક તો તું આખા દેશને શું છાસવાનો? અને જે આ બધામાંથી બહાર નીકળે છે વિકસિત ભારતનું નિર્માણ કરી શકે છે. અને પોતાની જે છોકરી ગમતી હોય એના બીજા લગ્ન થઈ જાય, પછી પાછો ગીત ગાતો ખાતો ફરે. આ ગોર્યો તારા માટે કરતા હતા, પણ પાછું પોતાના મનમાં હોય ના થાય એટલે પાછા ભાંગી પડે. તું નહીં તો ઓર કોઈ નહીં, ઓર કોઈ નહીં. એક જણાએ કોઈક છોકરીએ પોતાની સાથે લગ્ન ના કર્યા, ના પાડી દીધી, એસિડ ફેંક્યો, છરીથી મારી નાખી. જે યુવક, સાંભળજો બધા, જે યુવક કે જે યુવતી કેવળ મજા માટે બીજાની જિંદગી બગાડે છે એ ક્યારેય પોતાનો વિકાસ નહીં કરી શકે ને ભારતનો વિકાસ નહીં કરી શકે. ફેસબુકિયા પ્રેમ, ઇન્સ્ટાગ્રામ, આખો દાડો રિક્વેસ્ટો જ મોકલ્યા કરો, ફેન ફોલોઈંગ વધારો, લાઈક ના મળ્યું એટલે પાછો નર્વસ થઈ જાય. લજામણીના છોડ જેવા થઈ ગયા બધા. આંબા થાવ આંબા, શું લજામણી થઈ ગયા? સેટ લાઈક ના મળ્યું, વ્યુઅર્સ ના મળ્યા અને ઢીલા ઢપ થઈ ગયા. આ ડિજિટલ તમારી ફેન ફોલોઈંગ કશું કામ લાગવાની નથી. એટલે આપણો ભારત દેશનો યુવાન એ કોઈ પણ પરિસ્થિતિમાં કોઈને મારવાનું પણ શીખવાડતો નથી ખોટી રીતે. તો પહેલી વાત છે potential for construction, not for destruction. કોઈ જ વિનાશ થાય એવા કાર્ય આપણે નહીં કરવાના. તો સબ ટોપિક પહેલો એ છે. સેકન્ડ વાત છે potential for purity, not for beauty. Potential for purity, not for beauty. યુવાન અવસ્થા એટલે સારા દેખાવાની અવસ્થા. સતત અરીસામાં મોઢું જોવાનું મન થાય. બીજાના સાઈડ ગ્લાસ સેટ કરેલા હોય ને એનું એલાઇનમેન્ટ વીખી નાખે.
પોતાનું મોઢું જોવા માટે. કેટલાક સભામાં અત્યારે બેઠા હશે ને તો એ ઘડીએ ઘડીએ ગાલ પર હાથ જતો રહે અને ખીલનું પોસ્ટમોર્ટમ કરતા જ હોય બેઠા બેઠા. માતાની ચિંતા કરી શકે, એ બોર્ડરો સાચવી શકે, એ કંઈક કામ કરી શકે. આ તો ચહેરાની સુંદરતામાંથી જ ઊંચા નથી આવતા. દાઢા કરાવો ને પાછા વિરાટ કોહલી જેવું કરાવો ને ટેટા કરાવો. આ ટેટા કરાયા તો એ હાર્દિક પંડ્યાને નતાશા જતી રહી અને હતાશા આવી ગઈ, અને પેલો ચહલ નહીં ચહલ પહલ મચી ગઈ છે. એક છોકરો મને મળ્યો, મને કે ટેટા ભૂસવાવાળા તમને ઓળખે છે? મેં કીધું મને તો કરવાવાળા નથી ઓળખતા, મારે ટેટાની શું જરૂર હોય? મને કે ભૂસવાવાળાનો નંબર આપો. તું પણ શું ભૂસવું છે તો બતાય. એને લખ્યું હતું આઈ લવ ફલાણી ઢીકણી લખ્યું હોય ને, જે ગમતી હોય છોકરીનું નામ લખ્યું હોય. અને પછી કે ભૂસાઈ નખાવું ટેટુ. પછી એ તો ટેટા ભૂસવાવાળા હવે તો ઉગી તો નીકળ્યા છે, પણ એ લેસરથી પાછું ભૂસવું પડે, વધારે ખર્ચો થાય. બધાને મારી યુવક યુવતી બધાને વિનંતી છે, પહેલું તો ટેટા કરશો જ નહીં, પણ કદાચ ન રહેવાતું હોય ને બહુ ખંજવાળ આવતી હોય કે ના ના કરવું જ છે કરવું જ છે, તો ભગવાનનું કરજો, દેશનું કરજો, ધર્મનું કરજો, તો મા બાપનું કરજો, પણ ભૂલે ચૂકે કોઈ છોકરા છોકરીનું ના કરતા. કારણ કે બ્રેકઅપ થઈ ગયું અને પેલી જતી રહી ને પાછી ટેટુ જાય નહીં, એટલે રોજ જોઈ જોઈને દુખી થવાનું. પાછું ટેટુ ભૂસી નાખો તો એ સાપ જાય, પણ લીસોટા તો રે, એટલે પાછા લીસોટા જોઈને દુખી થવાનું. એટલે કોઈના નામના ટેટા કરશો જ નહીં. આ પ્યોરિટી પર જાઓ, બ્યુટી પર ના જાઓ. યુવાન અવસ્થામાં બ્યુટી પર બહુ જવું છે. બ્યુટીવાળાથી દેશનો ઉત્કર્ષ નથી થયો, પ્યોરિટીવાળાથી થયું છે. ગાંધીજી કઈ હેરસ્ટાઈલ કરતા હતા? આ બાજુ કરતા હતા. અમુકને તો આ બાજુથી નર્મદાની કેનાલો પસાર થતી હોય છે બે બાજુથી. અમુકમાં તો એ હુઈ ગયો તો વાળંદ હુઈ ગયો તો ખબર જ ના પડે, એવી હેરસ્ટાઈલો કરી નાખી હોય છે, વાળની સ્ટાઈલો એવી. ગાંધીજી રાઉન્ડ ટેબલ કોન્ફરન્સમાં ધોતિયું પહેરીને ગયા. સરદાર વલ્લભભાઈ પટેલ આપણા ચરોતરના કરમસદના આજ પંથકના સરદાર પટેલ. સરદાર પટેલ જીવતા હતા ત્યારે એમની હાઈટ કેટલી હતી? 5.5 ફૂટથી 6 ફૂટ હશે. અત્યારે સરદાર પટેલનું સ્ટેચ્યુ ઓફ યુનિટી પધરાયું છે, કેટલા ફૂટની હાઈટ છે? 182 મીટર. 182 મીટરના થયા. હાઈટ વધારવા માટે સરદાર પટેલ જેવું ચારિત્ર કેળવો તો 182 મીટરના થવાય.
કેમ હાઈટ વધતી જાય છે? સરદાર 34 વર્ષે વિધુર થઈ ગયા હતા, તોય સરદારને બોરસદના જ પેલા જજ હતા, મેજિસ્ટ્રેટ, એની સાળીનું માગું આવ્યું હતું. સરદારને ખબર પડી, ઘરમાંથી નીકળી ગયા. સરદારે 34 વર્ષે પણ બીજા લગ્ન ન કર્યા, જીવ્યા ત્યાં સુધી ન કર્યા, અને જીવ્યા ત્યાં સુધી સરદાર સામે આજે પૃથ્વી પર એક માઈનો લાલ પેદા નથી થયો જે સરદાર પટેલના ચારિત્ર સામે આંગળી ચીંધી શકે. આ સરદાર પટેલ હતા તો પ્યોરિટીથી રજવાડાને એક કરી શક્યા છે. સરદાર બોલતા હતા કઈ જોશથી નહોતા બોલતા, કઈ તાકાતથી નહોતા બોલતા. સરદાર કોઈ મોટિવેશનલ સ્પીકર નહોતા. સરદારનું કેરેક્ટર એટલું પાવરફુલ હતું, એની પ્યોરિટી એવી હતી. સરદારના ધોતિયા, એમાંથી મણિબેન સાડલા બનીને પહેરે. સરદારનું સ્ટેચ્યુ પધરાયું છે ધોતિયાવાળું, અને એની જોડે લોકો ફોટા પડાવે છે. અને આપણા યુવાનો ઊભા ઊભા સેલ્ફા પોતાના પાડે છે, સેલ્ફા પાડ પાડ કરવાના. હવે નવા જન્મ છે ને એને ભગવાન એક હાથ લાંબો જ આપશે, કારણ કે હળિયા વગર દાંડિયા વગર સેલ્ફી લીધા કર અને બેઠો બેઠો ડિલીટ કર્યા કર, સેલ્ફીઓ જ લીધા કરે. તમારા ફોટા તમે પાડો, એમાં તમારી મોટપ નથી. તમારા ફોટા દુનિયા પાડે અને મૂર્તિઓ પધરાવે ને એ તમારી મોટપ છે. કંઈક આવું કરી બતાવજો. આ તો કોકની BMW કોડી પડી હોય ને બાજુમાં ઊભો રહીને ફોટો પડે અને ઇન્સ્ટા પર મૂકે કે BMW સાથે આપણે આ છીએ. જા જા BMW વાળી, તારું ડબલ્યુ નથી. BMW જોડે ફોટા પાડે, કોકની BMW, કોકની ઓડી, કોકની મર્સિડીઝ ફોટા પાડે. સારું જ કોકના ઘરવાળા જોડે નથી પાડતા. હવે એઆઈમાં તો થઈ ગયું છે, ગમે તેના ઘરવાળા જોડે પડાય, કાલ્પનિક એ ઊભા કરાય, ફોટા પાડી દેવાય. એઆઈમાં જેની સાથે પાડવા એની સાથે પાડી શકાય છે ફોટોગ્રાફ. પણ એ સેલ્ફીઓથી મોટપ છે તમારી, ફોટોગ્રાફથી મોટપ છે. અને આવા ફોટા પાડ પાડ કરવાના અને ગાડીઓના બધા સાથે. પ્યોરિટી તરફ જાઓ, ખાલી બ્યુટી તરફ ના જાઓ. ચહેરાની સુંદરતા, કલામ સાહેબના માથા પર કેવી હેરસ્ટાઈલ હતી, કલામ કેટલા ધોળા હતા, કલામ કયા કલરના કપડાં પહેરતા હતા. It doesn't make difference your hairstyle, તમારા જૂતાની સ્ટાઇલ. રોનાલ્ડો 1 કરોડ અને 67 લાખના બૂટ પહેરે છે. પણ હવે યુવાનોમાં નવો ટ્રેન્ડ આવ્યો છે. એક ભાઈના ઘરે મેં ગયા, એ છોકરાના જીન્સના પેન્ટમાંથી ઢીચણ બહાર આવી ગયા હતા. એટલે મેં પેલા ભાઈના ખભે હાથ દીધું, કીધું આટલી બધી મંદી?
આટલું બધું નુકસાન ગયું સોની કામના ધંધામાં. મંદિરે આવજો, મારી પાસે 2 પેન્ટ પડ્યા છે, કોકે આપી ગયેલા છોકરા માટે આપીશ. મને કે શું વાત કરો છો? મેં તો બોલ છોકરાને પગ બહાર આવી ગયા, ઢીચણ બહાર આવી ગયા. મને કે 20,000નું જીન્સ છે. પહેલા જેની પાસે પૈસા નહોતા એ ફાટેલા જીન્સ પહેરતા હતા. આજે જેને વધારે પૈસા છે પણ આબરૂ નથી ને એ ફાટેલા પહેરે છે. આબરૂ નથી એ ફાટેલા પહેરે છે. અહીંયા બેઠેલા તમામને મારી વિનંતી છે, કપડાં પહેરો, લાખ રૂપિયાના પહેરો, કરોડ રૂપિયાના પહેરો, તમારા પૈસે કમાઈને પહેરો. ખાલી બાપુજી પાસેથી લઈ લઈને ના પહેરો, કમાઓ પછી પહેરો. પણ જેનાથી તમારી આબરૂને ઇજ્જત ન જળવાય એવા શા માટે પહેરો છો? અને જેને પોતાના અંગ પ્રદર્શન કરવાનો વિચાર હોય એ ક્યારે ભારતનું પ્રદર્શન કરી જ નહીં શકે, યાદ રાખજો. જે અંગ પ્રદર્શન કરે એ ભારતનો પ્રદર્શનમાં નંબર લાવી જ ના શકે. એટલે બધાને ખાસ વિનંતી છે, પવિત્રતા એ રાખવાની છે, પવિત્રતા ચારિત્રની છે. પ્રમુખ સ્વામી મહારાજ 6 ચોપડી ભણેલા હતા અને કલામ સાહેબ પ્રમુખ સ્વામી મહારાજને પૂછવા જાય કે દેશનો વિકાસ કઈ રીતે કરવો, આપને કયો મુદ્દો ઉમેરવા જેવો લાગે છે. એક એરોનોટિકલ એન્જિનિયર પૂછવા જાય, એક સાયન્ટિસ્ટ પૂછવા જાય, 6 ચોપડી ભણેલા સંતને. પ્રમુખ સ્વામી મહારાજની પવિત્રતાનો પ્રભાવ અને પ્રતાપ હતો. હમણાં જ હું મસૂરી જઈને આવ્યો. જેટલા પ્રમુખ વિઝનવાળા બેઠા છે અહીંયા, હાથ ઊંચો કરો, એકેડમીવાળા. સરસ, અભિનંદન. સંકલ્પબદ્ધ થયા છો તમે કે આગામી વર્ષોની અંદર યુપીએસસી, જીપીએસસી ક્રેક કરવી છે, એ લેવલ પર પહોંચવું છે. અમે જઈ આવ્યા હતા LBS NAA, Lal Bahadur Shastri જે એકેડમી છે એની અંદર 1.5 કલાક હું રોકાયો. યુપીએસસી પાસ કરેલા કલેક્ટરો, કમિશનરોનું તાલીમ સેન્ટર છે ત્યાં. ત્યાં જે ભણાવે છે જોયું, લાઇબ્રેરી જોઈ, ભોજનાલય જોયું. સવારે 6 વાગે તો પીટી માટે પહોંચી જવાનું ગ્રાઉન્ડ પર. એની લાઇબ્રેરીના પુસ્તકો જોયા, ભારતનું બંધારણ જોયું, ત્યાં જે શીખવાડે છે બધું જોયું. ત્યાં જ એક સૂત્ર લખ્યું છે લાઇબ્રેરી પર, શીલમ પરમ ભૂષણમ. મસૂરીમાં યુપીએસસી વાળાના ટ્રેનિંગ સેન્ટરમાં લખ્યું છે શીલમ પરમ ભૂષણમ. નથી લખ્યું કે ન્યૂપોર્ટ પરમ ભૂષણમ, જીન્સ પરમ ભૂષણમ, રેબન પરમ ભૂષણમ, વુડલેન્ડ પરમ ભૂષણમ. હવે તો વુડલેન્ડમાં જાઓ અને હવે તો બધા બ્રાન્ડ વગર પહેરતાય નથી, બધું બ્રાન્ડેડ થઈ ગયું. એક છોકરાને મેં પૂછ્યું કયા કપડાં પહેરે શનિવારે? ના પહેરાય કે ઝુડિયો, અને પાછું ક્રોમામાંથી ઇલેક્ટ્રોનિક્સ લાવવાનું, ઝુડિયો લાવો, ટ્રેન્ડ્સમાં જાઓ ને આ બધું બ્રાન્ડેડ, બધું બ્રાન્ડેડ. અને બ્રાન્ડેડમાંથી પાછા હેઠા અડધા તો પેન્ટ ઉતરી ગયા હોય.
તે છોકરાઓને આપણે ઘડીએ ઘડીએ કહેવું પડે કે ભાઈ, આ શું છે? એ કે લો વેસ્ટ છે. હવે જેટલા છોકરાઓ બધા નીચે બેસે ને સભામાં, ઊભા થયા પછી પહેલું કામ પેન્ટ ચડાવવાનું કરે છે. પેન્ટ ચડાઈ નથી શકતા, લો વેસ્ટની ફેશનો, શું બાણ ચડાવવાના? ખાલી બંદૂકથી ઢીસુમ ઢીસુમ કરવું એ ના ચાલે. વોટ્સએપમાં, ગેમ્સમાં, બધી ઓનલાઈન ગેમ્સ રમવા માંડ્યા અને એમાં બધા આઉટ થઈ જાય. લૂડો ને ફૂડો ને પબજી બબજી, પાછું રિસ્ટાર્ટ કરી નાખે. બોલો, આઉટ થવા આવે તો હારવા આવે, રિસ્ટાર્ટ કરી નાખે. એમાં તાકાત જનરેટ થાય. અમે લંગડી રમતા, 15 મિનિટ લંગડી રમી બતાવો તો તમારે ની રિપ્લેસમેન્ટ કરવું જ ના પડે. 15 મિનિટ લંગડી રમો, કોઈ દાડો ની રિપ્લેસમેન્ટ કરવું જ ના પડે. અને રોજ ઘરમાં કચરા પોતા બધી યુવતીઓ કરવા માંડે ને તો કોઈ દાડો કમરના દુખાવા થાય જ નહીં. આ બધું બંધ કરી દીધું અને બ્યુટી પર આવી ગયા બધા, બ્યુટી પર, અને પ્યોરિટી ભૂલી ગયા. આ દેશનો વિકાસ એ પ્યોરિટીથી થાય છે.